જો કેરી વેસાવા આવી. કઈ છે આ? કાગડા કેરી.
ક્યાં ગામથી આવો તમે?
ગોંડલ.
એ કે રેટાની?
જાજી ભરી છે હો.
તાજી છે, મોમ નથી ઓલી.
ક્યાં ગામથી આવો ભાઈ?
ગોંડલ.
ગોંડલની કેરી એટલે કેરી ગોંડલની જ છે?
કેરળ.
હા, તો જોતા કેરી તો સારી લાગે છે.
કેરળ, કેરળ.
કેરળની કેરી.
મહારાષ્ટ્રની વન કે.
તો ભાવ શું છે?
850.
મણની કે અડધા મણ? બોક્સની 800. હા.
નીચે પડે.
વાહ ભાઈ વાહ, નહીં પડવા દે. જો આ ભાઈ કેરી પણ સુધારી. હવે આપણે યુટ્યુબ ફેમિલી ખાસ કરીને કહેજો, કોઈએ ખાધી હોય કાગડા કેરી, એમ કહે છે કે બહુ મીઠી આવે છે. જજવાની હતી મોરી છે પણ હાલશે, બીજું હું છોકરાને વેનભાઈ કંઈક બીજું વાહન આવ્યું ભાઈ. આમણી વાત દેવાય. કેરેટ પણ આપ્યું કાપડામાં હો મને. સરસ લ્યો. તો મોટા કેરેટનું શું ભાવ છે? મોટા કેરેટનું શું ભાવ છે?
15 કિલો.
ઉપાડ તો એલા કેટલી? 15 કિલો છે? કેટલી એ છે ને 15 કિલો?
તમે ઉપાડો ને બેન, તમે ઉપાડો, ખબર પડે.
છે 15 કિલો? જોઈ લે, અમે ચીર સાખી અને ચીર કાઢી દો એક માતામાં નાલોજી. હજી કે કાલ તો બહુ મીઠી થઈ જાય.
જેમ પડી એમ મીઠી થાય.
સારી હતી મીઠી? અસલ છે ને? હા, તો એમાં કઈ અવરું છે એમાં?